મોરબીના માણિયા મિયાણાના વાગડિયાના ઝાપા પાસે જૂની અદાવતમાં યુવાનની હત્યા કરનાર હત્યારાને પોલીસે ઝડપી પાડ્યો હતો.
મોરબી જિલ્લાના માળિયા મિયાણાના રેલવે સ્ટેશન રોડ પર રહેતા જાવેદ બાપુ અને અહેમદ ઉર્ફે ડાડા મિયાણા વચ્ચે છેલ્લા ઘણા સમયથી વીજ થાંભલામાંથી વાયર નાખવા બાબતે માથાકૂટ ચાલતી હતી. ત્યારે ગત રાત્રિના વાગડિયા ઝાપા પાસેથી અહેમદ ઉર્ફે ડાડો ત્યાંથી પસાર થતો હતો, ત્યારે જાવેદ બાપુએ જૂની મનદુખનો ખાર રાખીને અહેમદને છરીના સરા જાહેર ઘા ઝીક્યા હતા, જેમાં આ યુવાન ગંભીર રીતે ઘવાયો હતો, જેને તાત્કાલિક સારવાર માટે 108 એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો, પણ સારવાર મળે તે પહેલાં તેનું મૃત્યુ નિપજ્યું હતું. જેથી પોલીસે જાવેદ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી તેને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા અને ગણતરીના કલાકોમાં તેને ઝડપી પણ પાડ્યો હતો.
પોલીસ સ્ટેશનની બહારના ભાગે જે જાહેર રસ્તો છે એ બંને સામસામા આવી જતા જાવેદ ગફુર શેખે છરીના અસંખ્ય ઘા મારી અને અહેમદ ઉર્ફે દાદાને મારી નાખેલ. એને આજે અટક કરેલ છે.
ત્યારે હાલ તો હત્યારાએ હત્યા શા માટે કરી અને હત્યામાં વપરાયેલ છરી કબજે કરવા માટે પોલીસે તેને રિમાન્ડની માંગણી કરી કોર્ટમાં રજૂ કર્યો હતો. રવિ મોટવાણીનો રિપોર્ટ, S9 news, Morbi.